નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, kp coachingમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈ રહ્યા છીએ ધોરણ ચાર વિષય ગણિત ગમ્મત પ્રકરણ આઠ ગાડું અને પૈડા. આગળના વિડીયોમાં આપણે જોયું હતું મહાવરો એક અને બેનું સોલ્યુશન. આજના વિડીયોમાં આપણે જોઈશું સ્વાધ્યાય, જેનો પ્રશ્ન એક, નીચેના ખરા વિધાનો સામે ખરાની અને ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરો. પહેલું, એક જ વર્તુળની બધી ત્રિજ્યાઓના માપ જુદા જુદા હોય છે, તો ખોટું આવશે. એક જ વર્તુળની બધી ત્રિજ્યાઓના માપ સરખા હોય છે. બીજું, એક જ વર્તુળમાં અસંખ્ય ત્રિજ્યાઓ મળે છે, તો જવાબ આવશે ખરું. ત્રણ, વર્તુળના મધ્યમાં રહેલા બિંદુને વર્તુળનું કેન્દ્ર કહે છે, તો જવાબ આવશે ખરું. ચાર, વર્તુળ દોરવા માટે પરિકરનો ઉપયોગ થાય છે, તો આનો જવાબ પણ આવશે ખરું. પાંચ, બંગડી કે રૂપિયાના સિક્કાની ધારને ત્રિકોણ કહે છે, તો ખોટું આવશે. તેને શું કહેવાય છે? વર્તુળ. પ્રશ્ન બે, નીચે આપેલા વર્તુળની ત્રિજ્યાઓના માપ લખો. અહીં પહેલું વર્તુળ આપણને આપેલું છે, સ્કેલના આધારે આપણે વર્તુળની ત્રિજ્યા માપીશું તો ઝીરો પોઈન્ટ નવ સેમી થશે. બીજા વર્તુળની જોઈએ એક પોઈન્ટ એક સેમી છે. ત્રીજાની જોઈએ તો એક પોઈન્ટ છ સેમી. નંબર ચાર બે પોઈન્ટ ત્રણ સેમી. ત્યારબાદ જોઈએ પ્રશ્ન ત્રણ, નીચે આપેલી ત્રિજ્યાના માપ પરથી વર્તુળ દોરો. એમાં પહેલું છે એક પોઈન્ટ નવ, તો તમારે પરિકર લઈને માપ લઈને તમારે વર્તુળ દોરવાનું છે, તો જીરોથી અહીંયા નવ લખેલું ત્યાં સુધી તમારે માપ લેવાનું રહેશે અને વર્તુળ દોરવાનું. ત્યારબાદ બીજું છે પાંચ પોઈન્ટ ચાર, તો પાંચ અને પાંચ પોઈન્ટ ચાર આવડું વર્ માપ લઈને વર્તુળ દોરવાનું છે. નંબર ત્રણ આઠ પોઈન્ટ બે, તો આઠ પોઈન્ટ બે સુધીનું તમારે માપ લઈને વર્તુળ દોરવાનું છે. જ્યારે ચાર નંબર છે તો કે છ પોઈન્ટ ને આઠ સેમી, તો છ પોઈન્ટ આઠ સેમી જેટલું માપ લઈને તમારે આ ખાનામાં વર્તુળ દોરવાનું છે. ત્યારબાદ પરિકરની મદદથી એક વર્તુળ બનાવો. એ વર્તુળની અંદર જુદી જુદી જગ્યાએ પરિકર મૂકીને બીજા અર્ધ વર્તુળમાં ડિઝાઇન બનાવવાની છે. આ પ્રશ્નમાં તમારે તમારી જાતે બીજો કોઈ આકાર નથી લેવાનો, પણ પરિકરની મદદથી અર્ધ વર્તુળ કરીને આખી તમારી ડિઝાઇન બનાવવાની છે, જે તમારે જાતે બનાવવાની છે. Thank you વિદ્યાર્થી મિત્રો.